નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 17 એપ્રિલ 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2700 કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. તેજી મંદીની વાત કરીએ તો ભાઈ ચણામાં આજે તેજી જોવા મળે છે ભાઈ, જોરદાર એવી. અને ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1710, 20, 1700, 1710, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1810, 20, 30, 40, 50, 60, 70, 80, 19, 10, 20, 30, 40, 50, 60, 70, 90, 70.
હવે કરિયાણું છે, છોલે કરિયાણું છે.
1970. 1970. 71.
આ લઈ લે ને, આવું આવી છે ને કાલ 2001 સુપર માલ છે. હા, વાતો કરે આમાં આમાં ખો આપો હતી તમે.
72, 74, 71, 81, 82, 84, 88, 90, 92, 93, 94, 2098.
કરિયાણું છે, એમાં કાંઈ ના ઘટે માલમાં.
98.
2000 હતું.
98માં લખી નાખો.
હાલો બસ અટકે.
2000 પૂરામાં લખો.
હાલો ભાઈ, 2000 રૂપિયામાં છોલે.
ભાઈ કાબુલી ચણા નવા 2000 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો દાણે પણ હારા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી ભાઈ. 2000 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ, જોઈ લો
હા બસ એમ.
દાણે પણ હારા ભાઈ, જોઈ લો 2000 રૂપિયા નવા કાબુલી ચણાનો આજનો, જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ આ ભાઈ, કાંઈ ઘટે નહીં.
55, 60, 65, 70, 80, 85, 90, 95, 90. 92 પૂરા, 96, 98 પૂરા. હા, 2000, 2000 ને 19. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35, 30માં લખી નાખો ભાઈ. 1930.
ભાઈ 1930 રૂપિયા ભાવ થયો નવા કાબુલી ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ
આમાં કાંઈ મૂકો.
1930 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ ચણાની. 1930 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું ભાઈ, જોઈ લો. આ ખેડૂ ભાઈ.
26, 38, 40, 42, 44, 46, 44, 44, મારે. 1344 મારે.
ભાઈ નવા B2 ચણા ભાઈ 1344 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો દાણે પણ સારા ભાઈ, જોઈ લો 1344 રૂપિયા ભાવ નવા B2 ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારો માલ આ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1344 રૂપિયા ભાવ નવા B2નો ભાઈ, જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીવાળો માલ આ ભાઈ.
પૂરા.
સુપર માલ ચાલે પૂરા.
16, 17, 18, 19, 20.
હા, ક્વોલિટી ક્વોલિટી કાંઈ નથી, દાણો તો જો.
અરે સુપર છે, એમાં કઈ જોવા પણ નથી હવે.
હવે પૂરા સારું છે,
20, 21, 22, 21, 21 રૂપિયા સંજય.
સારું. ચાલો, હા, પાડી દે, ખોઈ લો.
ભાઈ 1121 રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારા ભાઈ ને એકદમ ચોખ્ખો માલ હે. 1121 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, આજનો ઊંચા ઊંચો ભાવ અને ક્વોલિટીવાળા ચણા ભાઈ, જોઈ લો, કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી માલ જોઈ લો. 1121 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21, 21 રૂપિયા સંજય. 21 રૂપિયામાં સંજય લખજો.
ભાઈ આ ચણાનો ભાવ 1120 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ. 1120 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1120 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. દાણે પણ સારા ભાઈ, જોઈ લો ક્વોલિટીવાળો માલ, 1120 ભાવ. ભાઈ આ ચણાનો ભાવ 1116 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ. 1116 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો એકદમ દાણે મોટા ભાઈ અને સુપર ક્વોલિટી માલ હે. 1116 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ આજનો, જોઈ લો ક્વોલિટી, પ્રીમિયમ માલ. આ નવા ચણાનો ભાવ 1120 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો એકદમ ચોખ્ખો માલ અને દાણે પણ સારો ભાઈ, જોઈ લો 1120 રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી નવા ચણાના ભાઈ, જોઈ લો કાંઈ ઘટે નહીં આ ક્વોલિટીમાં, દાણે પણ મોટા ભાઈ, જોઈ લો 1120 રૂપિયા ભાવ આ ચણાનો આજનો.
1100 ઉપર હાલતો બોલો.
ભાઈ આ ચણાનો ભાવ 1109 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે હા ભાઈ 1109 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો દાણે પણ સારા એમ તો. 1109 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1109 ભાવનો આજનો.
90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100.
ફરિયાદ આપી દો, લ્યો, હાલો હાલો હાલો, સુપર છે હો.
2, 3, 4, 5, 4 રૂપિયા, 4 રૂપિયા
ભાઈ આ નવા ચણાનો ભાવ 1104 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારા ભાઈ, 1104 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, 1104 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ, દાણે સારા ભાઈ એમ તો.
1100માં.
હાલો સંજયભાઈ, ભૈયા હો તમે, હાલો અહીંયા.
હાલે કોઈ બોલો.
વેપારી વેપારી છે, કપડા પહેરીને આવ્યો લે.
ભાઈ, આ B2 ચણાનો ભાવ 1195 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા આવા આવે ભાઈ, જોઈ લો. 1195 રૂપિયા ભાવ આ B2 ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. થોડોક નબળું હે ભાઈ. 1195 ભાવ થયો આનો આજનો.